નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શું તમે ધોરણ 10માં અભ્યાસ કરી રહ્યા છો? તો તમને વધુમાં વધુ મુશ્કેલ પડતો સબ્જેક્ટ કયો મિત્રો? તો કે ગણિત. ગણિતના સૂત્ર યાદ રહેતા નથી, પ્રમેય આવડતા નથી, દાખલા ડાયરેક્ટલી થતા નથી. તો મિત્રો, હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હું તમારા માટે લાવ્યો છું એક એપ્લિકેશન MathwithKTsir. આ એપ્લિકેશનની અંદર એક ધોરણ 10 માટેનો ફૂલ NCERT નો કોર્સ આપણે લોન્ચ કરેલો છે કે જેની અંદર તમે સંપૂર્ણ NCERT નો અભ્યાસ કરી શકશો રેકોર્ડેડ પ્લસ LiveLecture થી. આ તેના નોટ્સ પણ મળશે, મતલબ કે લેક્ચર નોટ્સ તમને અવેલેબલ થશે. હેતુલક્ષી માટે અલગથી લેક્ચર લેવામાં આવશે, તેની પણ તમને નોટ્સ મળશે, બરોબર? આ સિવાય પરીક્ષા સમયે તમને પ્રેક્ટિસ માટેના પેપરો અવેલેબલ થશે અને પરીક્ષા માટેની ટિપ્સ તો તમને મળવાની જ છે. તો આ બધી વસ્તુ તમને આ કોર્સની અંદર, આ પ્રાઇમ કોર્સ જે આપણો છે તેની અંદર તમને મળવાની છે. તો હવે તમારું ગણિત જે છે એ એકદમ સરળ થવાનું છે ભાઈ, બરોબર? આજે જ આ કોર્સને તમે પરચેસ કરો. આ કોર્સની પ્રાઇસ છે માત્ર ને માત્ર 199 રૂપિયા. કેટલી ભાઈ? માત્ર ને માત્ર 199 રૂપિયા, બરોબર છે? એક દિવસનો એક રૂપિયો પણ નથી, બરોબર? માત્ર ને માત્ર 199માં હવે તમે મેથ્સમાં ટોપ બની શકશો ભાઈ, બરોબર? ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી હોય, કોઈ પણ ખૂણે બેઠો હોય, કોઈ પણ જગ્યાએ હોય કે કોઈ પણ સમયે હોય, ગમે ત્યારે તમે હવે રિવિઝન કરી શકશો માત્ર ને માત્ર 199 રૂપિયામાં, બરોબર છે? આ ઓફરની પ્રાઇસ છે મિત્રો 199, જે 31 મે 2025 સુધી લાગુ પડશે, કારણ કે લોન્ચ આપણે એપ્લિકેશન કરેલી છે અને સાથે સાથે મારો બર્થડે પણ હતો, તો બે કોમ્બો ઓફરનો તમને આ લાભ મળે છે. તો આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો MathwithKTsir નામની અને વધુ માહિતી માટે નીચે આપેલ નંબર પર સંપર્ક કરો. Thank you.